નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું ઉત્તર ગુજરાતની અંદર. અને ઉત્તર ગુજરાતની અંદર જે અત્યારે આ જે સાહેબ છે એમને જે ખેતી કરેલી છે તુરિયાની, ઓકે, તો તુરિયાની અંદર એમને શું ટ્રીટમેન્ટ કરી છે એ આપણે એમની સાથે વાત કરીશું, શું એમને રિઝલ્ટ મળ્યું છે આપણી પ્રોડક્ટ વાપર્યા પછી. ઓકે, તો આપણા જે સાહેબ મિત્ર છે એમને વાત કરતા પહેલા આ તમે ખાલી વાડી બતાવો તુરિયાની, બરાબર. બીજું કે ઓલરેડી આ તુરિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે, તમે એની ક્વોલિટી જુઓ, બરાબર. હજુ એક બી વાર તોડ્યા નથી પણ શરૂઆત થઈ ગઈ છે. આ તમે જુઓ એની સાઈઝ, હજુ શરૂઆત જ થઈ છે. આ તમે જુઓ, બરાબર. અને એક બે નહીં, આ તમે આખું ખેતર બતાવી શકો. એનું ફ્લાવરિંગ, એની ગ્રીનરી, એનો વિકાસ એક નંબર જબરજસ્ત. ઓકે, આ તમે નીચે જુઓ, એનું ફ્લાવરિંગ કેટલું બધું આવી ગયું છે, બરાબર. તો શું એમને ટ્રીટમેન્ટ કરી છે એ આપણે એમના મુખેથી સાંભળીશું. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ લલિતભાઈ દેવાભાઈ પટેલ.
લલિતભાઈ દેવાભાઈ પટેલ.
પટેલ, પાલનપુર,
આ તમારો તાલુકો કયો લાગે? તાલુકો લાગે એમનો પાલનપુરનો, જિલ્લો લાગે બનાસકાંઠા, બરાબર.
જિલ્લો બનાસકાંઠા.
હવે આ જે તમે તુરિયાની વાડી કરી છે, આમાં તમે શરૂઆતથી કઈ ટ્રીટમેન્ટ કરી?
હા, શરૂઆતથી મેં આ બે બોટલનું ડ્રિન્ચિંગ કર્યું, એટલે કે ટપકમાં આપ્યું છે.
ઓકે,
અને આ તુરિયાની ખેતીને લગભગ 2 મહિના થઈ ગયા સમથિંગ, અને આનો સ્પ્રે કર્યો છે,
તો સૌ પ્રથમ તો એમને આપણું આ ભૂમિ પરિવર્તન અને બીજું આ છે સોઇલ પાવર બેક્ટેરિયા, આ બે વસ્તુનું એમને ડ્રીપમાં આપ્યું. કેટલી વાર આપ્યું?
ડ્રીપમાં આપ્યું છે, બે વખતે આપ્યું.
બે વાર એમને આ બે વસ્તુ ડ્રીપમાં આપી. બીજું કોઈ રાસાયણિક ખાતર?
ના, કોઈ કશું જ નહીં, બિલકુલ.
શરૂઆતથી આપણે એમને ટ્રીટમેન્ટ કરી છે, આ બે વસ્તુ એમને ડ્રીપમાં આપેલી છે અને એકવાર આ બ્લૂમ ફાસ્ટનો એમને સ્પ્રે કરેલો છે, બરાબર, જે સ્પેશિયલ ફ્લાવરિંગ માટે છે. વાત કરું ભૂમિ પરિવર્તનની તો આમાં ઓલ માઇક્રો ન્યુટ્રિશન આવી ગયા. તમે હ્યુમિકો, એમિનો, ફોલિક, સીવીડ, એનપીકે, સીએમએસ બધું જ આમાં આવી ગયું. અને બીજું જે એમને આપણું આપ્યું છે સોઇલ પાવર, જે બેક્ટેરિયા બેઝ છે, આ બે વસ્તુ તમે ડ્રીપમાં આપેલી છે, બરાબર. હવે આ વસ્તુનો ઉપયોગ કર્યા પછી તમને 100% રિઝલ્ટ મળ્યું, બરાબર.
100% રિઝલ્ટ છે જી.
હવે તમારા એરિયામાં જે લોકો શાકભાજીની ખેતી કરતા હોય એમને આપણી પ્રોડક્ટ વપરાય કે ના વપરાય?
વપરાય, 100% વપરાય.
100% વપરાય.
અને ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક પણ છે. સાથી ઠોકીને આપણે કહી બી શકીએ છીએ કે પ્યોર ઓર્ગેનિક છે.
ખેડૂત મિત્ર, તમે શબ્દ સાંભળો, પ્યોર ઓર્ગેનિક. આપણી આ જેટલી પણ પ્રોડક્ટ છે પ્યોર ઓર્ગેનિક છે, કોઈ કેમિકલ બેઝ નથી અને ઓર્ગેનિક છે. અને આ તમે રિઝલ્ટ જુઓ. આજે લોકોને જે ખેડૂતને ચિંતા હોય છે, ડર હોય છે કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરવી છે ખરી, પણ ઉત્પાદન ના મળે તો શું કરવાનું?
અને સાહેબ, 100% ઉત્પાદન છે ને ઉત્પાદન તમારી નજરો સામે દેખાય છે કે અઢળક ઉત્પાદન છે. અત્યારે તો હજી તો 2 મહિના જ થયા છે, પણ ઉત્પાદનમાં બહુ જબરજસ્ત રિઝલ્ટ છે.
હજુ શરૂઆત છે, કહેવાનો મતલબ ટૂંકમાં, બરાબર.
ફ્લાવરિંગ બી એટલું જ છે.
તો જે મેં વાત કરી કે ખેડૂતને જે ડર હોય છે કે ઓર્ગેનિક ખેતી કરવી હોય પણ રિઝલ્ટ એનું આવતું નથી, લોકોનું ઉત્પાદન ઓછું હોય થાય છે, પણ આપણી આ જય પરિવર્તનની પ્રોડક્ટ વાપર્યા પછી 100% એમને ફાયદો હતો. ઉત્પાદન તમારું વધશે, પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે, રિઝલ્ટ પણ તમને 110% મળશે. ઓકે, તો જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લાઈવ તમારે પાલનપુર તાલુકાની અંદર, આ ગામ કયું લાગે?
ને મલાણા.
મલાણા એમનું ગામ લાગે ને તાલુકો લાગે પાલનપુર. તમારે લાઈવ એમની આ વાડી જોઈ હોય તો તમે આવી શકો. બરાબર, તમારો મોબાઈલ નંબર આપજો તો એકવાર.
મારો મોબાઈલ નંબર છે 7490061109.
74 900 61109 આપણા લલિતભાઈનો મોબાઈલ નંબર છે, પટેલ સાહેબનો.
900 61109.
તમારે લાઈવ એમની આ વાડી જોઈ હોય તોય તમે પાલનપુર તાલુકાની અંદર આવી અને જોઈ શકો. ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને ફરી એકવાર જો પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવી નવી નવી અપડેટ.